રાજ્ય સરકારના પૂર્વ નિવૃત્ત અધિકારી ભાગ્યેશ શાહે વિજય રૂપાણીના નિધન પર પ્રતિક્રિયા આપી. તેઓએ કહ્યું કે વિજયભાઈનો સંપર્ક કરવો સરળ છે. તેઓ મુખ્યમંત્રી હતા ત્યારે સરળતાથી મુલાકાત થતી હતી. તેમના નિધનથી જાહેર જીવન અને જાહેર વહીવટના ક્ષેત્રમાં ઘણી મોટી ખોટ સર્જાઈ છે.
મને સતત એક વાતનું સ્મરણ રહ્યા કરે છે કે વિજયભાઈને સંપર્ક કરવો એટલે એટલું સરળતાથી થાય અને બહુ ક્લેરિટીથી એ જવાબો આપતા. આપણે મને લાગે છે કે જાહેર વહીવટમાં આવી ક્લેરિટી સાથે અને પોતાના પ્રત્યાયન એટલે કમ્યુનિકેશનને આટલું ક્લિયર રાખનાર એક વ્યક્તિના જવાથી ગુજરાતના જાહેર જીવનમાં અને જાહેર વહીવટમાં બહુ મોટી ખોટ પડી છે. ઈશ્વર આ ક્ષતિ પૂરી પાડવા માટે સૌને સમર્થ બનાવે.
રૂપાણી સાહેબ આપણી વચ્ચે નથી રહ્યા, આ અકસ્માતમાં એ જતા રહ્યા આપણને છોડીને. અત્યંત દુઃખ, એટલે દુઃખ શબ્દ કદાચ આ આખી વાત માટે નાનો પડે, આ ઘટના માટે બહુ જ દુઃખ થયું છે, શબ્દોમાં બયાન નથી કરી શકતા અમે લોકો.